દાહોદમાં બહુચર્ચિત મનરેગા કૌભાંડમાં એક તરફ રાજ્ય સરકાર દ્વારા નિયુક્ત કરેલી તપાસ ટીમો દ્વારા દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં જે ગામોમાં મનરેગાના કામો 2021થી 2024 દરમિયાન કરવામાં આવ્યા હતા તે કામોની યાદી સાથે ગામોમાં પહોંચ્યા છે પોલીસ બંદોબસ્ત સાથે, જેને પગલે દેવગઢ બારિયા અને ધાનપુરના સરપંચોએ ગઈકાલે દાહોદ જિલ્લા પંચાયત કચેરીમાં આવી જિલ્લા વિકાસ અધિકારી સાથે એક બેઠક કરી હતી અને એક આવેદન આપ્યું હતું. સૌથી પહેલા આ સ્ક્રીન પર આપ આવેદન પત્ર જોઈ લો. આવેદનમાં વિવિધ મુદ્દાઓને લઈ સરપંચોએ DDO સમક્ષ પોતાની રજૂઆતો કરી હતી. આ દ્રશ્યો આપને અમે બતાવી રહ્યા છે, આ આવેદનના છે, જે આવેદનમાં તેમને ઘણી ખરી રજૂઆતો પણ કરી છે. જે રજૂઆતો અમે વાંચી સંભળાવતો નથી, પરંતુ તમે સ્ક્રીન પર આપ જોઈ શકો છો. ખાસ કરીને જે સરપંચ હતા તેમનું એવું કહેવું હતું કે ચોમાસા દરમિયાન દાહોદની ભૌગોલિક પરિસ્થિતિના અનુરૂપ ભારે વરસાદ હોય છે અને ખેતીકામમાં પણ લોકો જોતરાયેલા હોય છે, એટલે આવા સમયે તપાસ ટીમો તપાસ કરવા આવશે અને ખાસ કરીને પોલીસ બંદોબસ્ત સાથે તો ગામમાં ભયનો માહોલ પેદા થઈ શકે છે, પેનિક ફેલાઈ શકે છે. એટલે ચોમાસા દરમિયાન આ તપાસ કરનાર ટીમો છે તેની તપાસ કામગીરી છે તે થોડાક સમય માટે, એટલે કે ચોમાસા દરમિયાન મોકૂફ રાખવામાં આવે તેવી રજૂઆતો જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢા સમક્ષ કરી હતી અને તેમને કલેક્ટરને પણ એક આવેદનની કોપી મોકલી હતી. હવે આ મામલે સરપંચોનું શું કહેવું છે જોઈશું આ રિપોર્ટમાં.
મુકેશ સખિયા, પ્રદેશ મહામંત્રી, સરપંચ પરિષદ ગુજરાત. આજે દાહોદ જિલ્લાના ધાનપુર અને દેવગઢ બારિયા તાલુકામાં જે સરપંચો માથે મનરેગાના કામો બાબતમાં એક અલગ અલગ તપાસની ટીમ લઈને 25-30 લોકો તપાસ માટે જતા હતા અને એક ભયનો માહોલ ઊભો થતો હતો અને હાલ અમારે એના માટે આજે અમે મળેલ હતા. બધા સરપંચોની માગણી હતી કે ભાઈ DDO સાહેબ સાથે બેઠક કરી. આજે DDO સાહેબ સાથે બેઠક કરી છે અને ચોમાસું છે તો ચોમાસા પૂરતી હાલ તપાસ સ્થગિત કરવા માટેની અમે માગણી કરી છે અને ઉપરાંત કોઈ પણ તપાસ હોય તો એક ટીમ દ્વારા તપાસ થાય અને યોગ્ય તપાસ થાય એના માટેની અમે રજૂઆત કરી છે. DDO સાહેબે અમારી રજૂઆતને ધ્યાને લઈ અને બધા સરપંચો વતી એમને ખાતરી આપી છે કે અમે જે જે તપાસ છે એ અમે યોગ્ય રીતે તપાસ કરશું અને ટૂંક સમયમાં તપાસ પૂર્ણ થઈ જાય એવું થશે. અને જે અટાણે હાલ પૂરતો સરપંચોમાં ભયનો માહોલ પેદા થયો છે એ બાબતમાં અમે આજે મળેલા હતા, એ બાબતનો અમારે વાત થઈ ગઈ છે.
આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, આ DDO કચેરીના છે. તે સરપંચોએ આજે જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢાને પોતાની રજૂઆતો કરી હતી. ત્યારબાદ DDO દ્વારા પણ સરપંચોને આશ્વાસન આપવામાં આવ્યું હતું કે તપાસ કરનાર ટીમો જિલ્લા બહારથી છે અને તેમને અહીંયાની ભૌગોલિક પરિસ્થિતિનો ખ્યાલ નથી, પરંતુ દાહોદની સ્થાનિક ટીમ તેમની સાથે રહેશે અને તમે પણ એક સરપંચ તરીકે, જાગૃત નાગરિક તરીકે, ગામના નાગરિક તરીકે તપાસ કરનાર ટીમો જ્યારે તમારા ગામમાં તપાસ કરવા આવે તો તેમને તપાસમાં સહયોગ કરજો, તેમને મદદરૂપ થજો, જેથી કરીને તપાસનો જે સમયગાળો છે ઓછો થાય, ટીમ તપાસ ફટાફટ પૂર્ણ કરી અને અહીંયાથી રવાના થાય. એક આ અંગે જિલ્લા વિકાસ અધિકારીએ સરપંચોને સમજાવટ કરી હતી.
આજરોજ અમે દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાના આગેવાનો, સરપંચશ્રીઓ તમામ જિલ્લા વિકાસ અધિકારીની ઓફિસે જે આવેદનપત્ર આપવાની જે જરૂર પડી એનું કારણ એવું છે કે દેવગઢ બારિયા ધાનપુરના અંદર જે હાલ તપાસની એક નરેગાની ટીમ ચાલી રહી છે, જેના અંદર 20 21, 21 22, 22 23ના કામોને લઈને તપાસ થઈ રહી છે ને જેની સાથે પોલીસ પ્રોટેક્શન સાથે આવી રહી છે. આના લઈને દેવગઢ બારિયા તાલુકાના ગામોમાં એક ભયનો માહોલ ફેલાયો છે કે પોલીસ સાથે થઈ તેમાં સરપંચોનું થોડું માન કપાય એવી પોઝિશન થઈ રહી છે કે પોલીસ ગામમાં આવે તો કેમ આવી છે તેવું લોકોમાં એક ચર્ચા આમ થઈ રહી છે. આ તપાસ ચોમાસાના હિસાબે હાલ પૂરતી હસ્તગીત થાય એવું અમારું જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર છે. જે તે કામો અમે સમય મર્યાદામાં એને ચકાસણી કરાવશું એવું અમે સાહેબને ખાતરી આપી.
તો દર્શકો, આપને બતાવી દઈએ કે દાહોદ જિલ્લામાં બહુ ચર્ચિત મનરેગા કૌભાંડ, જેમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર થયા હોવાના જે ખુલાસાઓ છે તે સ્થળ જે રિપોર્ટમાં આવ્યા બાદ ગુનાઓ દાખલ થયા છે, ધરપકડોનો દોર થયો છે. હવે રાજ્ય સરકાર ખુદ આ મનરેગાના કામોમાં તપાસ કરવા માટે મેદાને ઉતરી છે. રાજ્ય બહારના 12 જિલ્લાઓમાંથી 30 અધિકારીઓની ટીમ દાહોદ જિલ્લામાં નિયુક્ત કરવામાં આવી છે. સાથે સાથે 270 જેટલા સ્થાનિક મનરેગાના કર્મચારીઓ, અધિકારીઓ પણ આ ટીમ સાથે મળીને સ્થળ ચકાસણી કરશે ને 2021થી 2024 દરમિયાન મનરેગાના 2000 3000 જેટલા કામો જે કરવામાં આવ્યા હતા તેની તપાસ હાથ ધરશે. ટીમમાં 10 લોકો હશે ને 10 લોકોની ટીમ 300 જેટલા કામોની તપાસ કરશે, એટલે 10 ટીમો કુલ 3000થી ઉપરાંત કામોનું ચકાસણી કરશે અને આ આખી એક્સરસાઇઝ હકીકતલક્ષી અહેવાલ રાજ્ય સરકારમાં સુપ્રત કરવા માટે કરવામાં આવી રહ્યો છે કે આખરે દાહોદ જિલ્લામાં ખાસ કરીને દેવગઢ બારિયા અને ધાનપુરમાં મનરેગાના કામો થયા હતા તેમાં કેટલું કૌભાંડ કરવામાં આવ્યું છે, સરકારની તિજોરીને કેટલું ચૂનો ચોપડવામાં આવ્યો છે આ અને આમાં કોણ કોણ સંડોવાયેલા છે. આવનારા સમયમાં જ્યારે આ તપાસ કરનાર ટીમો પોતાની તપાસ પૂર્ણ કરશે અને તેનો સ્ટેટસ રિપોર્ટ એટલે કે હકીકતલક્ષી અહેવાલ રાજ્ય સરકારને સુપ્રત કરશે, ત્યારે આવનારા સમયમાં કદાચ સર્વેથી લઈને બિલ ચૂકવણા સુધીના તમામ જવાબદાર અધિકારીઓ, પદાધિકારીઓ સામે કાયદાનો સકંજો કસાશે, કાયદાનો ગાળિયો કસાશે તેવું હાલના તબક્કે લાગી રહ્યું છે. વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.